નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. dediapada પોલીસ મથકમાં સેજપુર ગામના નિલેશ લક્ષ્મણ વસાવાએ ફરિયાદ આપી છે કે તેને દસ લોકોએ ભેગા મળી ઢોરમાર માર્યો છે. તેમની સાથે અન્ય બે લોકો પણ ઘવાયા છે. એમાં એમનું નામ છે કિરીટભાઈ વસાવા અને લક્ષ્મણભાઈ વસાવા. બનાવની વિગત એવી છે કે ગત ચાર જુલાઈના દિવસે ગાંધીનગરની પોલીસ ટીમ સ્ટેટ મોનિટરિંગ સેલે dediapada ના સેજપુર ગામે રેડ કરે છે અને એક આરોપી છે નટવર તલસી વસાવા, તેના ઘરેથી દારૂ પકડી પાડે છે. એની સાથે સાથે તેનો દીકરો જે છે સતીશ નટવર વસાવા, એની સામે પણ ગુનો દાખલ કરે છે. અન્ય એક મહારાષ્ટ્રનો જે દારૂ પૂરો પાડનાર જે બુટલેગર છે ઇંગ્લિશ દારૂ, તેની સામે પણ dediapada પોલીસ મથકે ગુનો દાખલ થાય છે. ત્યારે જે આરોપી છે નટવર તલસી વસાવા અને અન્ય જે આરોપીઓ છે એમને એવું લાગે છે કે આ દારૂની રેડની બાતમી પોલીસને આ નિલેશ લક્ષ્મણ વસાવા નામના સાડત્રીસ વર્ષીય યુવાને આપી છે. એની રીસ રાખીને આશરે દસ લોકો કે જેમાં નામ છે સતીશ નટુ વસાવા, વિજય નટુ વસાવા, નટુ તુલસી વસાવા, સંજય ભાવસિંહ વસાવા, બાબુ ભાટિયા વસાવા અને ત્રણ મહિલાઓ છે. યુવકનું પણ નામ છે કે જેનું નામ ખબર નથી પરંતુ સગપણ બતાવવામાં આવ્યું છે. ટોટલ દસ લોકો સામે રાયોટિંગનો ગુનો પોલીસે નોંધ્યો છે. જ્યારે આ મારામારીની ઘટના થઈ ત્યારે જે વચ્ચે છોડાવવા જે બે લોકો પડ્યા છે તેમના પર આંગળા તોડી નાખવામાં આવ્યા છે, એટલું ઢોરમાર માર્યું છે અને રીસ રાખવામાં આવી છે કે તે પોલીસને અમારા ધંધા વિશેની બાતમી આપી છે. dediapada પોલીસ મથકમાં રાયોટિંગનો ગુનો આ દસ લોકો સામે નોંધવામાં આવ્યો છે. ઇજાગ્રસ્તો હોસ્પિટલમાં છે. વધુમાં વાત કરીએ તો Sagbara પોલીસ મથકમાં એક સગીરના અપહરણની ફરિયાદ નોંધવામાં આવી છે. Sagbara ના જંગલ ફળિયામાં રહેતા તેરસિંહ વસાવાએ ફરિયાદ નોંધાવી છે. તેમનો દીકરો જે છે તે માનસિક અસ્થિર છે અને છેલ્લા વીસેક દિવસથી ક્યાંક જતો રહ્યો છે, મળતો નથી. આથી પોલીસમાં એને કોઈ પટાવી ફોસલાવીને લઈ ગયું હોય કે જાતે ક્યાંક જતો રહ્યો હોય, પરંતુ તેના અપહરણની ફરિયાદ નોંધવામાં આવી છે. એની પાછળની તમને વાત કરીએ તો ઘણા સમયથી આપણા રાજ્યમાં બાળકો ગુમ થવાની ઘટનાઓ બનતી હતી અને પોલીસમાં તેની માત્ર જાણવા જોગ નોંધ કરવામાં આવતી હતી. આ પ્રકારના કિસ્સાઓ વધી રહ્યા હતા અને પોલીસ આ ખોવાયેલા બાળકોની શોધ બરાબર તકેદારીપૂર્વક કરતી નહોતી. આ વાત નામદાર કોર્ટના ધ્યાનમાં આવી ત્યારબાદ કોર્ટે એવો આદેશ કર્યો કે સગીર વયનું કોઈ પણ બાળક, દીકરો હોય કે દીકરી, ખોવાય કે ક્યાંક જતા રહે તો એવું માની લેવાનું કે તેનું અપહરણ થયું છે અને તેની યોગ્ય તપાસ થવી જોઈએ. ત્યારે Sagbara ના આ એક સગીર વયના જે દીકરો જે ખોવાઈ ગયો છે કે જતો રહ્યો છે કે એનું અપહરણ થઈ ગયું છે તેની Sagbara પોલીસ મથકમાં અપહરણ થયાની ફરિયાદ નોંધવામાં આવી છે. વધુ સમાચારમાં વાત કરીએ તો ત્યારે Sagbara પોલીસ મથકમાં એક અજાણ્યા બોલેરો વાહન ચાલક કે જેનો નંબર છે જીજે જીરો સિક્સ એટી છવ્વીસ ચાલીસ, અને ચાલક સામે ગેરકાયદેસર રીતે ત્રણ ગાયો એ બે બળદો, આમ કુલ પાંચ પશુઓને ગેરકાયદેસર ગોંધી રાખી વાહનમાં કતલને ઈરાદે લઈ જવાના આરોપસર તેની સામે ગુનો નોંધવામાં આવ્યો છે. બોલેરો પિકઅપ અને આશરે જે આ મુદ્દામાલ મળેલો છે તે પાંચ લાખની કિંમત થવા જાય છે. પોલીસે કબજે કર્યો છે અને પોલીસે આ અજાણ્યા બોલેરો ચાલક સામે ગુનો દાખલ કર્યો છે. આ બોલેરો ચાલક ગાડી મૂકીને નાસી ગયો છે. પોલીસ એની તપાસમાં લાગી છે. Selamba ના એક વિસ્તારમાંથી આ બિનવારસી બોલેરો મળી આવી છે. Selamba અને Sagbara એવું કહેવાય છે કે ગૌવંશના તસ્કરી માટે એક સ્વર્ગ સમાન માનવામાં આવે છે. અવારનવાર અહીંયા ગૌ તસ્કરીના બનાવો બનતા હોય છે અને લઈને થોડા સમય પહેલા કોમી દાવાનળ પણ ફાટી ગયો હતો. એની પાછળ પણ કહેવાય છે કે આ ગૌ તસ્કરી જવાબદાર હોવાનું મનાય છે. તો આ હતા નર્મદા લાઈવના સમાચાર. ફરી મળીશું નવા વિડીયોમાં.